નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 162 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 163મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું 15મું પુરાણ કર્મ પુરાણના વિષયની સૂચિ, તેના પાઠ, શ્રવણ તથા દાનનું મહાત્મય. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, વત્સ મરીષે, હવે તમે કૂર્મપુરાણનોપરિચય સાંભળો. આ પુરાણમાં લક્ષ્મી કલ્પનું વૃત્તાંત છે. આ પુરાણમાં કૂર્મ રૂપધારી દયામય શ્રી હરિએ ઇન્દ્ર પ્રદ્યુમ્નના પ્રસંગ દ્વારા મહર્ષિઓને ધર્મ, સૂર્ય, કામ અને મોક્ષનું પૃથક પૃથક મહાત્મય સંભળાવ્યું છે. આ શુભ પુરાણ 4 સંહિતાઓમાં વહેંચાયેલું છે. આ પુરાણના 17,000 શ્લોકો છે. હે મુને, આમાં અનેક પ્રકારની કથાઓના પ્રસંગ દ્વારા મનુષ્યોને સદગતિ પ્રદાન કરનારા નાના પ્રકારના બ્રહ્મધર્મનું નિરૂપણ કરવામાં આવ્યું છે. આના પૂર્વ ભાગમાં પ્રથમ પુરાણનો ઉપક્રમ છે. ત્યાર પછી લક્ષ્મી અને ઇન્દ્રદ્યુમ્નનો સંવાદ, કૂર્મ અને મહર્ષિઓનો વાર્તાલાપ, વર્ણાશ્રમ સંબંધી આચારનું કથન, જગતની ઉત્પત્તિનું વર્ણન, કાલ સંખ્યાનું સંક્ષેપમાં નિરૂપણ, પ્રલયના અંતમાં ભગવાનની સ્તુતિ, સંક્ષેપમાં સૃષ્ટિનું વર્ણન, શંકરજીનું ચરિત્ર, પાર્વતી સહસ્ત્રનામ, યોગ નિરૂપણ, ભૃગુવંશનું વર્ણન, અત્રિવંશનો પરિચય, શ્રી કૃષ્ણનું દિવ્ય ચરિત્ર, માર્કંડેય શ્રી કૃષ્ણ સંવાદ, વ્યાસ પાંડવ સંવાદ, યુગ ધર્મનું વર્ણન, વ્યાસ અને જૈમિનીની કથા, કાશી અને પ્રયાગનું મહાત્મય, ત્રણેય લોકનું વર્ણન અને વૈદિક શાખાનું નિરૂપણ છે. આ પુરાણના ઉત્તર ભાગમાં પ્રથમ ઈશ્વરી ગીતા, પછી વ્યાસ ગીતા, જેમાં નાના પ્રકારના ધર્મનો ઉપદેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત નાના પ્રકારના તીર્થોનું અલગ અલગ મહાત્મય બતાવવામાં આવ્યું છે. ત્યાર પછી પ્રતિસંગનું વર્ણન છે. આને બ્રાહ્મી સંહિતા કહેવામાં આવે છે. એના પછી ભાગવત સંહિતાના વિષયોનું નિરૂપણ છે, જેમાં વર્ણોની અલગ અલગ વૃત્તિનો નિર્દેશ કરવામાં આવ્યો છે. આ ભગવતી સંહિતાના પ્રથમ ચરણમાં બ્રાહ્મણોના સદાચાર રૂપી સ્થિતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે ભોગ અને સુખપ્રદ છે. બીજા ચરણમાં ક્ષત્રિયોના કર્તવ્યનું સારી રીતે નિરૂપણ કરવામાં આવ્યું છે, જેનો આશ્રય લેનાર પાપમુક્ત થઈને સ્વર્ગને પ્રાપ્ત થાય છે. ત્રીજા ચરણમાં વૈશ્યના ચાર પ્રકારના કર્તવ્યની વાત કહેવામાં આવી છે, જેના સારી રીતે આચરણથી ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. તે જ પ્રમાણે આ સંહિતાના ચોથા ચરણમાં શૂદ્રોના કર્તવ્ય બતાવવામાં આવ્યા છે, જેના આચરણથી મનુષ્યના કલ્યાણની વૃદ્ધિ કરનારા ભગવાન લક્ષ્મીપતિ સંતુષ્ટ થાય છે. ત્યાર પછી ભાગવતી સંહિતામાં પાંચમા ચરણમાં સંકર જાતિઓની વૃત્તિ અને કર્તવ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેનું આચરણ કરનાર ઉત્તમ ગતિને પ્રાપ્ત થાય છે. હે મુને, આ પ્રમાણે દ્વિતીય સંહિતા પાંચ ચરણોવાળી છે. આ ઉત્તર ભાગમાં ત્રીજી સંહિતા સૌરી સંહિતા કહેવાય છે, જે મનુષ્યનું કાર્ય સિદ્ધ કરનારી છે. તે સકામ ભાવના મનુષ્યને છ પ્રકારે ષટકર્મ સિદ્ધિનો બોધ કરાવે છે. ચોથી વૈષ્ણવી સંહિતા છે, જે મોક્ષપ્રદ છે. આ ચાર ચરણની સંહિતાઓ દ્વિજાતિઓ માટે બ્રહ્મ સ્વરૂપ છે. તે ચારેયમાં ક્રમશઃ 6, 4, 2 અને 5000 શ્લોકો છે. આ કૂર્મપુરાણ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ફળ આપનારું છે.
જે મનુષ્ય આનું પઠન કરે છે, શ્રવણ કરે છે, એ મનુષ્યોને સર્વોત્તમ ગતિ પ્રદાન કરે છે. જે મનુષ્ય આ પુરાણને લખીને અયનના આરંભમાં દિવસે સોનાની કશ્યપની મૂર્તિ સાથે બ્રાહ્મણને ભક્તિપૂર્વક દાન કરે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. તો અહીંયા નારદ પુરાણનો 163મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 164મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું 16મું પુરાણ મત્સ્ય પુરાણના વિષયની સૂચિ, પુરાણનો પાઠ, શ્રવણ અને દાનનું મહાત્મય. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.